હેલો મિત્રો, તમે શું સાડીની હોલસેલ ખરીદી કરવા માંગો છો સેટ વાઇઝમાં? તો ફક્ત 600 રૂપિયામાં તમને આ એન્ટિક ડિઝાઇન મળી જવાની છે. તો વહેલા તે પહેલાં અવશ્ય પધારો શ્રી શક્તિ સાડીઝ ગઢડા. ઓનલી હોલસેલના ભાવે તમને સાડી મળી જશે ફક્ત 600 રૂપિયામાં સેટ વાઇઝ. આખો સેટ લેશો તો તમને ફક્ત 600 રૂપિયાના ભાવથી આ સાડી મળી રહેવાની છે. અને હોલસેલમાં તમારે સાડીની વેચવા માટે પણ લેવી હોય તો એ પણ તમને 600ના ભાવે મળી રહેવાની છે, કારણ કે આપણે બધી જ વેરાયટીમાં અલગ અલગ નવી ડિઝાઇનો લઈને આવતા હોઈએ અને વીડિયો પણ તરત ને તરત આપણે નવા લઈને આવતા હોઈએ. તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ અને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને બને ત્યાં સુધી જે કસ્ટમર સાડીનો વેપાર કરતા હોય એમને વીડિયો શેર કરવાનું પણ ભૂલતા નહીં, કારણ કે આવી એન્ટિક ડિઝાઇન બધી આપણે નવી નવી લઈને આવતા હોઈએ છીએ એટલા માટે.